અત્યારે ખૂબ જ મળતી લીલી તુવેરની kachori બનાવીને તો બહુ ખાધી. ચાલો આજે કંઈક નવું આ લીલી તુવેરની પેટીસ બનાવીએ. તો કેપ્શનમાં દરેક સામગ્રીનું માપ આપેલું જ છે, તે પ્રમાણે લીલી તુવેરના દાણા લઈ તેમાં આદુ મરચાં ઉમેરી મિક્સરમાં અધકચરા ક્રશ કરી લેવાના. હવે પેનમાં તેલ ગરમ કરી તેમાં લીલી તુવેરનું આ ક્રશ મિશ્રણ છે ને તે ઉમેરવાનું. થોડું એવું મિક્સ કરતા જઈ અને સાતળી લેવાનું. સાથે તેમાં કોપરાનું ખમણ ઉમેરી દઈ હળદર પાવડર, મીઠું, ખાંડ, ગરમ મસાલા પાવડર ઉમેરી બરાબર મિક્સ કર્યા પછી તેમાં અડધું બાફેલું બટાકું ખમણી અને ઉમેરવાનું. સાથે ડ્રાયફ્રૂટ અને કિસમિસ અને લીંબુનો રસ ઉમેરી બધું બરાબર મિક્સ કરી લીધા પછી અહીં જુઓ, બટેકાને કારણે એકદમ સરસ બાઇન્ડિંગ સાથે ગ્રીન કલરનું લીલવાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે પેટીસના ઉપરના પડ માટે બાફેલા બટાટાને ખમણી અને મેશ કરી લેવાના. એ પછી તેમાં કોથમીર, મીઠું અને બાઇન્ડિંગ માટે કોર્નફ્લોર ઉમેરી બરાબર મિક્સ કરી અને બટેકાનો લોટ બાંધી લેવાનો. હવે રોટલી બનાવવી હોય ને તેવડો લુવો હાથમાં લઈ આ રીતે ફેલાવી લેવાનો. એ પછી ફેલાવેલા આ લેયરમાં એક ચમચી લીલવાનું સ્ટફિંગ ઉમેરી દેવાનું અને બટેકાના પડ વડે જ કવર કરી ગોળ પેટીસ વાળી લેવાની. એ પછી વાળેલી ગોળ પેટીસને કોર્નફ્લોર વડે કવર કરી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેલમાં ઉમેરી અને 3થી 4 મિનિટ ચલાવતા જઈ અને તળી લીધા પછી જુઓ, એકદમ વ્હાઈટ થોડી એવી ગોલ્ડન બ્રાઉન કલર સાથે અંદર એકદમ લીલો મસાલો, મસ્ત મજાની લીલવાની પેટીસ બની અને તૈયાર થઈ ગઈ છે. આ પેટીસના ટુકડા કરતા જુઓ, એકદમ ગ્રીન સ્ટફિંગ, ઉપરથી સોફ્ટ પડ. આવી લીલવાની પેટીસ અત્યારે ઠંડીમાં ગરમા ગરમ મનપસંદ ચટણી સાથે પીરસો ને એટલે કોઈ પણને ખાવાની મજા આવી જશે.